Vadnagar ના બંકા કહેવાય, બંકા.
હો મારા ભાઈઓ લેરી પંખીડા, ગમે તો અડી જાય બંકા. લુક લાગે કિલ્લર, આ તો ફૂલ ફોકસમાં ફરતા.
રામ રામ બાપુ. હું ગયા છે બાપુ?
રામ રામ.
રામ રામ.
બેહો બેહો.
લીલો લહેર છે, પંખો પંખો વાયડો ખાવજો ભગત.
ચોથી લીલું લેર હવે. પોણી બોણી પીશો?
હા, પાણી પીવું છે.
એ છોકરો પોણી આલો લે.
એ આયા બાપુ.
છોકરા નોકરી છે બાપુ?
નહીં નોકરી, ઘેર જ છે.
લગન બગન થઈ ગયા છે?
નહીં થયો.
જોઈ લઉં થોડું ભગત. આ બધા દીકરા. બે ગ્રહો નબળા છે ભગત.
બે નંબર આવે છે.
મંગળ ને ગુરુ આડો છે ભગત.
આડું વચ્ચે તો કઈ ના આવે છે.
એમેઝોન ના જંગલમાં સાપ લાવ્યો ભગત, બતાવું?
ના, અત્યારે નહીં બતાવો.
તો ભગત મંગળવાર ને ગુરુવાર કરવા પડશે ભગત.
મંગળવારનો ગુરુવાર કરજે લ્યા.
કરી દઈશ બાપુ.
હા.
અને એક મોતી આલુ ભગત.
હા, મોતી આલો ઈ.
ગિરનારથી લાવ્યો.
હા, ગિરનારથી બોલાય.
વેટી કરીને પહેરાવજો ભગત.
હા.
મંગળવાર ને ગુરુવાર, ગુરુવારે ગુરુને માનજો ભગત, અને મંગળવારે ઉપવાસ કરાવજો ભગત. લીલો લહેર થઈ જાય ભગત.
મંગળવાર ને ગુરુવાર કરાવવાના એમ?
હા, લીલો લહેર થઈ જાય, વિશ્વાસ રાખજો ભગત.
હા. હા હા,
અને ફરી આવું તો એક ટાણું જમાડજો ભગત.
કશો વાંધો નહીં.
આ નીકળીએ, રજા લઈએ ભગત.
હા.
ઝેર કાઢવાનું બાકી છે ભગત.
એવું છે ભગત?
નંગના પૈસા થશે બાપુ.
કેટલા?
1200 માં લાવે, પણ તાર પાછી એટલા નથી જોતા મારે.
કેટલા લેવાના છે?
500 માં પટાઈ દઉં ભગત.
લો, ખુશ થઈને 800 લઈ જો.
લીલો લહેર થઈ જાય ભગત.
લો ભગત, તમે વાપરજો.
લીલા લહેર થઈ જશે ભગત.
સારું.
રજા લઈએ ભગત.
હા.
દીકરા, લીલો લહેર થઈ જાય. રામ રામ દીકરા. તારા માના જય જય દીકરા. હા, રહેતા દીકરા. લગન થઈ જાય ભગત.
હા બાપા.
તો ભગવાન દીકરો હાલ છે ભગત, લીલો લહેર થઈ જાય ભગત. રજા લઈએ ભગત. રામ રામ બાવલિયા.
હા, રામ રામ રામ. બેહો.
શું લાયા છો લે? જબરું નાચું છે લે આ તો.
બાબા, હજી 10 રૂપિયા આલીને જે તો ચડાવો છો.
હા, ઉભા રહો લે, ઉભા રહો. હજી 20 રૂપિયા લો, હજી હારું નાચો.
બાપુ, એમ ના થાય બાપુ, 500 તો થશે જ બાપુ.
500 તો ના હોય, 10 10 રૂપિયા બધા નાચે છે યાર.
ઢોલક વગાડું બીજી દિશામાંથી, ઢોલક વગાડું ગિરનાર બાજુનું.
હા, વગાડો, 10 રૂપિયા આપીએ.
ઢોલક આજે નથી લાવ્યો બાપુ, ઢોલક હોય તો આપો બાપુ.
હારું ઢોલક તો નથી યાર.
ઢોલક તો આવું વગાડે, આ વગાડીને બતાવો.
વગાડી દઉં બાપુ, આનાથી પણ વગાડી દઉં.
હા, તો વગાડી દો તાર.
હા, ઢોલ વગાડે છે, આ ધક્કો મારે છે આ તો.
ના ના.
હા હા, બરોબર છે. પૈસા, હા, પૈસા ઉઠાડો, ખુશ થઈ જાય બિચારા.
આમ ગમે ભાઈ આવો.
બસ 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 બસ, હા, બસ બસ, મસ્ત નાચે હો યાર.
બીજા થોડા આલો તો હજી વગાડી દઉં બાપુ.
ના ના ના, તો હિન્દી પિક્ચરમાં ચાલે એવા છો યાર. હા, બેહો બેહો, લેવા પૈસા. ખુશ થઈ જતો તારે, હારો વગાડે ને હારો નાચે ને ખુશ થઈ જતો તાર.
લીલો લહેર થઈ જાય બાપુ.
તમારી દયા.
રજા લઈએ બાપુ.
હા, આવજો.
થોડો દાણો બાણો આમાં ભરી આલો બાપુ.
ના યાર, દાણો જ નહીં, કે પૈસા આલે.
આ પણ લેતા જઈએ બાપુ.
હા દાદા, લઈ જાઓ, અમે ખુશ છીએ તમારું પર. લઈ જાઓ દાદા યાર.
હા બાપુ, હવે તો આમાં જ બધું ભરી દઉં બાપુ.
હા,
રજા લઈએ બાપુ.
એ હા, આવજો હો.
હા, આવું જ.